ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે અગત્યની યોજના. તો મિત્રો, દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાની સહાય. તો નોંધણી કરવાનું શરૂ થઈ ગયું છે, તમે અરજી કરી શકો છો. યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું, વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના માત્ર વાર્ષિક છ હજાર રૂપિયાની આપવાની યોજના નથી. તેને બદલે આ યોજનાની સાથે જોડાયેલી લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્ર ધરાવતા ખેડૂતોને માનધન યોજના હેઠળ અરજી કરવી પડશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેતા હોય એ ખેડૂતો હવે માનધન યોજનાની અંદર અરજી કરી શકે છે. તો જીવનમાં મહત્ત્વના તબક્કા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાપાત્ર શરૂ થશે. તો આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂત પીએમ કિસાન નિધિ યોજના હેઠળ નોંધણી કરાવેલી આવશ્યક હોવી જોઈએ, અન્યથા તેમને માનધન યોજનાનો લાભ નહીં મળે. તો ચાલો આપણે જાણીએ કે માનધન યોજના અંતર્ગત કોણ લાભ લઈ શકશે. તો એની અંદર છે પાત્ર ખેડૂતો માટે લાભ મેળવી શકશે. ખેડૂતો પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે, એમની ઉંમર અઢારથી ચાલીસ વર્ષ દરમિયાન હોવી જોઈએ. તો ખેડૂતોને માનધન યોજના હેઠળ અરજી કરવાની રહેશે. તો દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. તો ખેડૂતોને પણ મોટો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયા રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવન મહત્ત્વપૂર્ણ તબક્કો સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન શરૂ થશે. જો કોઈ કારણોસર રોકાણ કરતું અધવચ્ચે અવસાન થાય તો તેમની પતિ અથવા બાળકોને પેન્શન આપવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, કોઈ કારણોસર જો તમારું મૃત્યુ થાય છે તો એ યોજનાનો લાભ ડાયરેક્ટ તમારા બાળકો, તમારી પત્નીને મળવાપાત્ર રહેશે. તો અરજીની પ્રથમ જે પ્રાથમિકતા જાણીએ તો આપણે જાણીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે શરતો રાખવામાં આવી છે, તે બધા અહીં અરજી કરી શકે છે. જેનો અર્થ એ છે કે અરજદાર ખેડૂત પાસે નાની જમીન હોલ્ડિંગ હોવી જોઈએ, એટલે કે માત્ર નાના અને સીમાંત ખેડૂતો માનધન યોજનાનો લાભ મેળવી શકશે. જો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ત્યારથી જ માનધન યોજના કાર્યરત છે, પરંતુ આજે પણ લાખો પાત્ર ખેડૂતોના લાભ મેળવી શકતા નથી. જ્યારે તેને લાગુ કરવાની પદ્ધતિ ખૂબ જ સરળ છે. આ ઉપરાંત તમે વધુ માહિતી માટે તમે બેંકનો સંપર્ક કરી શકો છો. જે તમારા બેંક એકાઉન્ટની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના પૈસા આવતા હોય એ ખેડૂતો તમે તમારા નજીકની બેંક છે ત્યાં જઈને સંપર્ક કરી અને માનધન યોજનાનો લાભ લઈ શકો છો. અને આની અંદર મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા, એટલે કે એક વર્ષના છત્રીસ હજાર રૂપિયાની સહાય જોગવાઈ કરવામાં આવી છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.